અરવલ્લી જિલ્લામાંથી સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી દારૂ ભરેલી કાર. બાયડ તાલુકામાંથી સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી દારૂ ભરેલી કાર. પોલીસે કારમાંથી એક પોઈન્ટ અઠ્ઠાણું લાખનો ઝડપ્યો દારૂ. એસએમસીએ મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડ્યા. અન્ય પાંચ આરોપીઓ સામે પોલીસે નોંધ્યો ગુનો. બીએનએસના નવા કાયદા હેઠળ દારૂનો કેસ કરાયો દાખલ. પોલીસે કાર સહિત કુલ સાત પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.